ઓમ નમઃ શિવાય મિત્રો, ઝાંખા ઝળહળતા દીવાઓ, મંત્રોના અવાજ સાથે એક વિશાળ મંદિરના ગર્ભગૃહની કલ્પના કરો અને આ બધાની વચ્ચે એક ભક્ત હાથમાં દૂધની ધારા સાથે શિવલિંગ પર દૂધ રેડી રહ્યો છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે, શિવલિંગ પર દૂધ કેમ ચઢાવવામાં આવે છે? શું તે માત્ર એક પરંપરા છે કે પછી તેની પાછળ કોઈ ગહન રહસ્ય છુપાયેલું છે? શું તે ભગવાનને પ્રસન્ન કરવાનું સાધન છે કે તેમાં કોઈ વૈજ્ઞાનિક રહસ્ય છુપાયેલું છે? આજે આપણે જાણીશું સદીઓથી ચાલી આવતી આવી પરંપરાનું રહસ્ય, પરંતુ તેની પાછળનું સત્ય બહુ ઓછા લોકો જાણે છે. તેથી ચોક્કસપણે અંત સુધી જુઓ, કારણ કે તમે જે જાણશો તે તમને આશ્ચર્યચકિત કરશે અને તમને ભગવાન, વિજ્ઞાન અને તમારી જાત સાથે પણ જોડશે. ચાલો એક પૌરાણિક કથા સમુદ્ર મંથનથી શરૂઆત કરીએ. જ્યારે દેવો અને દાનવો અમૃત મેળવવા માટે એકસાથે Samudra Manthan કરી રહ્યા હતા, ત્યારે સૌથી પહેલી વસ્તુ જે બહાર આવી તે હતી હલાહલ ઝેર. તે એટલું ઘાતક ઝેર હતું કે તેની અસર સમગ્ર બ્રહ્માંડના વિનાશ તરફ દોરી શકે છે. પછી બધા દેવો ભગવાન શિવ પાસે પહોંચ્યા. જરા પણ ખચકાટ વગર શિવે તે ઝેર પી લીધું, પરંતુ તેણે તેને ગળામાં રોકી દીધું. તેથી જ તેઓ Nilkanth Mahadev તરીકે ઓળખાતા. પરંતુ આ ઝેર તેમને નુકસાન ન પહોંચાડે આ માટે દેવતાઓ અને ઋષિઓએ ભગવાન શિવને પાણી, દૂધ અને અન્ય ઠંડા પ્રવાહી અર્પણ કરવાનું શરૂ કર્યું, જેથી ઝેરની અસર શાંત થઈ શકે. અહીંથી શિવલિંગ પર દૂધ ચઢાવવાની પરંપરા શરૂ થઈ. આ માત્ર પૂજા નહોતી, તે ભગવાનને રાહત આપવાનો એક માર્ગ હતો. પરંતુ શું આ પરંપરા માત્ર પૌરાણિક ઘટનાઓ પૂરતી જ સીમિત છે? બિલકુલ નહીં. તેનો ઊંડો આધ્યાત્મિક અર્થ પણ છે. દૂધ શુદ્ધતા, નિર્દોષતા અને શરણાગતિનું પ્રતીક છે. તેને પ્રતીક માનવામાં આવે છે. જ્યારે કોઈ ભક્ત શિવલિંગ પર દૂધ ચઢાવે છે ત્યારે તે નથી કહેતો કે હે ભગવાન, મારી મનોકામના પૂર્ણ કરો. તેના બદલે તે કહે છે કે હે મહાદેવ, હું મારી જાતને તમને સમર્પિત કરું છું. તે એવી અનુભૂતિ છે કે મારી પાસે જે સૌથી શુદ્ધ છે તે હું તમને અર્પણ કરું છું. દૂધ માતા જેવું શુદ્ધ છે અને તેને શિવલિંગ પર ચઢાવવું એ આપણા અહંકાર અને આસક્તિનું નિમજ્જન છે. હવે વિજ્ઞાન તરફ આવીએ. ઘણા લોકો પૂછે છે કે શું ભગવાનને દૂધની જરૂર છે? શું તે સંસાધનોનો બગાડ નથી? તો આવો જાણીએ આ પ્રક્રિયાનું વૈજ્ઞાનિક પાસું. શિવલિંગ માત્ર પ્રતીક જ નથી, પરંતુ ઊર્જા કેન્દ્ર છે. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પાસે બેસીને તેનું ધ્યાન કરવાથી માનસિક શાંતિ અને સંતુલન પ્રાપ્ત થાય છે. હવે વિજ્ઞાન પણ કહે છે કે ગ્રેનાઇટ કે કાળા પથ્થર જેવા પથ્થરો જે શિવલિંગમાં વપરાય છે તે ઉર્જાના વાહક છે.
જ્યારે આપણે તેના પર દૂધ અથવા પાણી ચઢાવીએ છીએ, ત્યારે તે ઉર્જાને નિયંત્રિત કરે છે. દૂધમાં લેક્ટિક એસિડ અને કેલ્શિયમ હોય છે. તે ઠંડક આપે છે. તેનાથી આસપાસની ઉર્જા સકારાત્મક સ્વરૂપમાં વહે છે. આજના ફાસ્ટ લાઈફમાં લોકો તણાવ, ચિંતા અને થાક સામે ઝઝૂમી રહ્યા છે. આવી સ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિ મંદિરમાં જાય છે અને શિવલિંગ પર જળ અથવા દૂધ ચઢાવે છે, ત્યારે તે માત્ર ધાર્મિક કાર્ય નથી કરી રહ્યો. તે પોતાની જાતને માનસિક રીતે પણ સંતુલિત કરી રહ્યો છે. આ એક પ્રકારની માઇન્ડફુલનેસ વિધિ છે. દૂધ અર્પણ કરવાની દરેક ક્ષણ, ધીમે ધીમે વહેતું દૂધ, પાણીનો અવાજ, મંત્રોનો પડઘો, આ બધું મનને શાંતિ આપે છે. જો આપણે આ પ્રક્રિયાને માત્ર એક ધાર્મિક વિધિ તરીકે ન માનીએ, પરંતુ તેના અર્થ અને પ્રતીકને જોઈએ, તો તે આપણને જીવનનો ખૂબ મોટો પાઠ પણ શીખવે છે. દૂધ ચઢાવવાથી બલિદાન શીખવે છે. મારી પાસે જે શ્રેષ્ઠ છે તે બીજાને આપવા હું તૈયાર છું. આનાથી અહંકાર, સ્વાર્થ અને સંગ્રહખોરીની લાગણી ઓછી થાય છે. મહાદેવ પોતે ભોલેનાથ છે. તેને ધન, ભવ્યતા, સોનું કે કશાની જરૂર નથી. તેને ભક્તિ, સમર્પણ અને સાચા પ્રેમની જરૂર છે. શું તમે જાણો છો, દક્ષિણ ભારતના કેટલાક મંદિરોમાં દૂધને અર્પણ કરતા પહેલા વિશેષ મંત્રો દ્વારા શુદ્ધ કરવામાં આવે છે. કેટલાક વૈજ્ઞાનિકોનું એવું પણ માનવું છે કે શિવલિંગને ચઢાવવામાં આવતું દૂધ આસપાસની જમીનને વધુ ફળદ્રુપ બનાવે છે. ઘણી તાંત્રિક પરંપરાઓમાં દૂધ ચઢાવવાને ઉર્જા જાગૃત કરવાની પ્રક્રિયા માનવામાં આવે છે. હવે સવાલ એ થાય છે કે શું આ બધી અંધશ્રદ્ધા છે? શું આજના યુગમાં આવી પરંપરાઓનો કોઈ અર્થ છે? જુઓ, પરંપરાઓ જ્યાં સુધી જ્ઞાનનું સંતુલન શીખવે છે ત્યાં સુધી અર્થપૂર્ણ છે. જો કોઈ વ્યક્તિ તેને ફક્ત ધાર્મિક વિધિ તરીકે કરે છે, તો તેનો લાભ મર્યાદિત રહેશે. પરંતુ જો કોઈ વ્યક્તિ આધ્યાત્મિક પ્રગતિ માટે કરે છે, તો તે તેના આત્માને પણ બદલી શકે છે. તો આગલી વખતે જ્યારે તમે શિવલિંગને દૂધ ચઢાવો ત્યારે એક વાર વિચાર કરો કે તમે જે અર્પણ કરી રહ્યા છો તે માત્ર પ્રવાહી નથી, પરંતુ તમારો પ્રેમ, ભક્તિ અને બલિદાનની લાગણી છે. મહાદેવને ચઢાવવામાં આવેલ દરેક ટીપા તમારી અંદર ઉર્જા, શાંતિ અને સંતુલનનો સંચાર કરે છે. અને આ જ સાચો અભિષેક છે. જો તમને આ વિડીયો માહિતીપ્રદ અને રસપ્રદ લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં Har Har Mahadev લખો અને આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને પૌરાણિક રહસ્યોથી ભરેલા આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ જાણી શકે કે શિવલિંગ પર દૂધ ચઢાવવા પાછળ માત્ર શ્રદ્ધા નથી, પરંતુ એક વિજ્ઞાન, એક ફિલસૂફી અને એક શક્તિ છુપાયેલી છે. Har Har Mahadev.